રામ રામ બધા મિત્રોને રામ રામ. દેખો, આપણે ઘઉં પાયેલા છે, ફુવારા ડેરા છે, મિની ફુવારા. ઘઉંની અંદર મિની ફુવારા. ઘઉં છે, ઘઉં કર્યા છે આપણે. ઘઉં કે એને અમારે ભાષામાં ઘઉં કહે છે, એમાં ઘઉં કહે છે. દેખો, ઘઉં કરેલા છે, મોટા મોટા વધ્યા છે. રાયડાનું એકાદું તગવું છે. પરાનું આપણું ઘર છે ખેતરમાં, પરાન મકાઈ છે. ઘઉં છે. અને આ બાજુના ફુવારા હમણાં બંધ છે, આ બાજુના ચાલુ છે. બધા ફુવારા ટોટલ એ ટોટલ ઘઉંની અંદર કેટલું પ્રેશર છે. આ બાજુ ઘઉં છે. આ બાજુ મકાઈ. આ બાજુ ઘઉં છે. આટલા સુધી ઘઉં. અને હવે અહીંયા આવી ગઈ મેથી. મેથી, મેથી. ઢેબરા કરીને ખાવા હોય તો મેથી. આ બધી મેથી. આ બાજુ પાછા ઘઉં આવી ગયા. મકાઈ છે, ઘઉં છે. ડુંગળી કરેલી છે. ઈંડો, ઈરંડા. હવે દેખો, આપણે કૂવો આવી ગયો. હવે દેખો, પાણી ચાલુ છે.
ફિલ્ડર.